હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ અત્યારે હાલ લીમડીના આંગણે અને અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું કથાનું આયોજન ભવ્ય થઈ રહ્યું છે અને મેં તમને આગળના વિડીયોમાં તો મેં ખૂબ સારો એવો પણ સપોર્ટ આપેલો છે. ત્યાર પછી અત્યારે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું જે અહીંયા સ્વયંભૂત શ્રી ચતુર્ભુજમ નારાયણ ભગવાનનું જે મંદિર બનવા જઈ રહ્યું છે, મોટા મંદિર લીમડી. ને અહીંયા જે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ રહ્યા છો ને તે સાક્ષાત જે પહેલાં મંદિર બનાવેલું છે, આજ એ જ રીતના અહીંયા જે પુઠ્ઠાનું જે આ કથા મંડપના જે સ્થળમાં રાખવામાં આવેલું છે. તો આપણે સ્વયંભૂત આપણે તેમના દર્શન કરશું. ત્યાર પછી અહીંયા એક હજાર એકસો ને અગિયાર યજ્ઞકુંડ જે શાળા બનાવવામાં આવી છે તે પણ આપણે વિડીયો દ્વારા નિહાળવાની છે. તો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. કથા ડોમ સ્થળની એક્ઝેક્ટ સામેની તરફ હતા અહીંયા જે ખૂબ સુંદર મજાનું જે પુઠ્ઠાનું નારાયણ ભગવાનનું મંદિર બનાવવામાં આવેલું છે. આ જ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ દસથી લઈને જે બાર તારીખ વચ્ચે જે થવાની છે. એમને એમના લાભાર્થે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે અહીંયા યજ્ઞશાળા બનાવી છે, ત્યાં એક હજાર અગિયાર યજ્ઞકુંડ થવાના છે. ત્યાં હું હમણાં તમને લઈ જઈ રહ્યો છું. અત્યારે આપણે સાક્ષાત દર્શન કરી લઈએ. આપણે પહોંચી ગયા છીએ યજ્ઞશાળા તરફ. આ જોઈ રહ્યા છો એક્ઝેક્ટ મારી સામે જે વાંસથી બનાવેલી યજ્ઞશાળા છે. અહીંયા એક હજાર એકસો ને અગિયાર યજ્ઞકુંડ બનાવવામાં આવેલા છે. તો ચાલો આપણે અંદર જઈને તે યજ્ઞકુંડના દર્શન કરીએ, તેની કઈ રીતના તૈયારીઓ થઈ રહી છે તે પણ હું તમને વિડીયો દ્વારા શેર કરું. રીતના સરસ મજાનો વાંસનો જે આ યજ્ઞકુંડ બનાવવામાં આવેલો છે અને આપણે અંદર જઈને પ્રવેશ કરીએ તો તમે જુઓ ખૂબ જ વિશાળ જે યજ્ઞ કુટીર જે બનેલી છે અને એમાં એક હજાર એકસો ને અગિયાર યજ્ઞકુંડ બનાવવામાં આવેલા છે અને તેની માટેની અહીંયા ઈંટો પણ મળશે. હવે આપણે યજ્ઞશાળામાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીંથી તમે જોઈ જ રહ્યા છો ઘણા બધા એવા યજ્ઞશાળા અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યા છે. અને આ છે વિશાળ જે કહેવાય ને કે વાંસથી બનેલી યજ્ઞ કુટીર. યજ્ઞશાળાની અંદર આપણે પ્રવેશ કરીએ તો આ રીતના ખૂબ સુંદર મજાના જે લીલા લીલા ઝાડવા બંને સાઈડ વાવેલા છે, બંને સાઈડ બોર્ડર બનાવવામાં આવી છે અને ત્યાર પછી મેન મુખ્ય યજ્ઞકુંડ વચ્ચેની તરફ છે અને આ બંને સાઈડ તમે જોઈ જ રહ્યા છો કે યજ્ઞકુંડ બનાવવામાં આવેલા છે. અહીંયા ઘણા બધા માતા અને બહેનો જે અહીંયા સરસ મજાના યજ્ઞકુંડ બનાવી રહ્યા છે. આપણે તે જોઈએ અને કેટલા સમયથી બનાવો છો, કેટલા સમયથી બનાવો છો તમે?
મહિના દિવસ મહિના દિવસથી જે આ કામ કરી રહ્યા છે માતા અને બેન. આપણે પૂછીએ કયા ગામતા, કયું ગામ બા?
લીમડી બાજુ.
લીમડી બાજુ. આમ અંદાજિત કેટલા લોકો તમારે સાથે છે?
અમે તો અગિયાર જણા સેવકમાં છીએ, પણ ઘણું પબ્લિક છે સેવામાં.
ઘણો લોકો આવે છે એમને. તો તમને આમ કેવો અંદાજ, આમ અંદરથી ઉમંગ થાય છે કે
હરખ થાય એમ? ઘરે આપણે કેમ પસંદ હોય ને આપણે હરખ થાય એમ હરખ થાય.
હરખ થાય છે ને. તો કેવી સરસ મજાની વાત કરી. આમ અંદાજે તમને આ લાવો મળ્યો કે
લાવો નસીબમાં કે
સેવાનું કામ આપણા ભાઈ મોકો ક્યારે મળે આવો?
તો એકવાર થઈ જાય જય જય શ્રી જય જય શ્રી રામ.
શ્રી રામ. તમે કેટલા આવા યજ્ઞકુંડ બનાવ્યા?
આ છે એક હજાર એક હજાર
એમ નહીં, એમ નહીં, તમારી ટીમે જઈને કેટલા બનાવ્યા છે?
ટીમે તો હજી આ ચાલુ, આ લીપવાનું ચાલુ કર્યું.
ઠેક ઠેક, બીજું કામ કરો છો ને, લીપવાનું.
આ લીપવાનું, માથે માટી લીપવાની.
ઓકે ઓકે
આમ બનાવેલા.
પેલા આપણે ગામડામાં ગાયર કરતા ને,
હા હા, એ રીતે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હવે આપણે આવી ગયા છીએ અહીંયા મુખ્ય યજ્ઞ તરફ અને અહીંયા જે કઈ રીતના વિધિ થવાની છે તે આ જગ્યા ઉપર વચ્ચોવચ થવાની છે. અને અહીંયા બે હજાર મોટા બાંબુ અને ચાર હજાર નાના બાંબુથી આ જે આખી કહેવાય ને કે વાંસની જે મઢી બનાવવામાં આવી છે યજ્ઞશાળા, અને તેને ખૂબ સુંદર મજાની જે અહીંયા કલર કામ તેમજ ડેકોરેશનથી શણગારવામાં આવી છે. રાકેશભાઈ તમને બતાવે છે. અહીંયા યજ્ઞની તડામાર તૈયારીઓ ચાલી રહી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એક ટ્રેક્ટરમાંથી જે ઈંટું જે બહારની તરફ અંબાવી રહ્યા છે ભાઈ, ને અહીંયા જે સ્પેશિયલ જે અલગ અલગ ડિઝાઇન પાડવામાં આવી છે ને યજ્ઞ શાળામાં, એની માટે અહીંયા કલર કામકાજ ચાલે છે. ભાઈ ક્યાંથી આવો?
સુરેન્દ્રનગરથી.
સુરેન્દ્રનગરથી. કેટલા લોકોની ટીમ છે?
અત્યારે તમારે અહીંયા પાંચથી છ લોકોની ટીમ છે. આમ
પાંચથી છ લોકોની ટીમ છે. આ રીતના અલગ અલગ કલર
ડિઝાઇન કલર ડિઝાઇન વાળા અલગ, આવી રીતે મારવા પટ્ટા મારવા વાળા અલગ, બધા અલગ અલગ છે બધા
અલગ અલગ. ને જય શ્રી રામ દાદા.
જય શ્રી રામ.
તમને વિડીયો દ્વારા બતાવી જઈ રહ્યો છું કે જે અહીંયા સરસ મજાના યજ્ઞ કોણ બનાવી રહ્યા છે, કઈ રીતના જે આ ગાયના સાણમાંથી બનાવેલા છે. આ રીતના જે લીપ કરીને બંને સાઈડ કમ્પ્લીટ થઈ જાય એ પછી અહીંયા તેની માટે સફેદ કલરનો કલર કરવામાં આવે છે. તે અહીંયા જો આ યજ્ઞ કોણ બધા કમ્પ્લીટ થઈ ગયા છે કલર કામકાજ કરી. અહીંયા જે યજ્ઞશાળામાં લીપ કરવામાં આવે છે તે લેપ જે સાણથી થાય છે, આ સાણને અહીંયા રીતના જે કમ્પ્લીટ કરવામાં આવે છે. જો કઈ રીતના કમ્પ્લીટ કરે છે અને કઈ રીતના જે અહીંયા લઈ જઈ રહ્યા છે. તો મિત્રો આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે ભાઈ, શું નામ તમારું?
पूनमचंद।
પૂનમભાઈ છે. અને અહીંયા જે વાંસથી આખી બનાવેલી કુટીર છે ને યજ્ઞશાળા, તો તેની વિશે માહિતી આપણે મેળવશું. તમારે અંદાજિત કેટલા માણસો છે
मानस है तीस तीस पच्चीस मानस है।
અને તમે ક્યાંથી આવો છો?
तो ये मजदूरी में आते हैं हम तो राजस्थान से।
એટલે રાજસ્થાનથી છે, રાજસ્થાનથી આવેલા છે.
हाँ,
અને આમ અંદાજિત કેટલા સમયથી તમે આ યજ્ઞ કુટીર શાળા બનાવો છો?
अब दो महीने हो गए समथिंग, बे महीना।
બે મહિનાથી. બે મહિનાથી એક ધારા જે અત્યારે પચીસથી ત્રીસ જણા માણસો અહીંયા જે કામ કરે, બહુ જ બધા કામ હે ને.
बहुत बड़ा काम है, बड़ा काम।
અને આ છે સ્પેશિયલ વાંસથી જ બને કે આ બીજું કાંઈ વસ્તુ?
वास्तु ये नेचुरल चीज़ होती है, उससे बनती है।
હા હા, એસી વાત હે, ઠીક હે.
हम्म कच्चा काम है, नहीं कच्चा निर्माण होता है इसे यज्ञशाला में।
તો હા હા, અંદાજિત કેટલા બાંબુનો ઉપયોગ કરેલો છે આમાં?
बम्बू तो लगभग दो हज़ार के बम्बू के समथिंग है।
બે હજાર બાંબુ,
हाँ, दो हज़ार बम्बू, छोटे वाले बांस भी लगभग चार हज़ार वो, वो भी है।
છોટે વાલે બાંબુ ચાર હજાર.
छोटे वाले बम्बू पर चार हज़ार, बलिया है तीन हज़ार के समथिंग।
ઠીક હે,
और ये सरकंडा बाहर से आता है, यूपी से।
યુપી સે આતા હે માલા.
हाँ, यूपी से चटाई लगती है इसमें, ये बाहर से आता है, बहुत महंगा आता है।
ઠીક હે. હા હા. આ હતો મિત્રો યજ્ઞશાળાનો વિડીયો. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.